વિકાસની અવિરત ગતિનો પર્યાય એટલે અમદાવાદ. જીવનમાં સુખ સુવિધાઓની સર્વોત્તમ વ્યવસ્થા એટલે અમદાવાદ.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું વિઝન છે વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્રમાં રૂપાંતરિત કરવાનું. આ વિઝનને સાકાર કરવા માટે વિકાસની આ યાત્રાને માર્ગદર્શન આપે છે માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના મક્કમ નેતૃત્વ હેઠળ આગળ વધતી આ વિકાસગાથા.
વિકાસની આ જ સફરને આગળ વધારતા માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કુલ રૂપિયા ચારસો ને છેતાળીસ પોઈન્ટ નેવું કરોડના અઠ્યાસી પ્રકલ્પોનું થઈ રહ્યું છે લોકાર્પણ અને ખાતમુહૂર્ત.
આ લોકાભિમુખ પહેલોમાં સામેલ છે એએમસીના કુલ રૂપિયા એકસો પાંચ પોઈન્ટ નવ્વાણું કરોડના ચૌદ કામોનું લોકાર્પણ. રૂપિયા છત્રીસ કરોડના ખર્ચે દક્ષિણ ઝોનના ગ્યાસપુર ખાતે દૈનિક પાંચસો metric ton waste to compost પ્લાન્ટનું લોકાર્પણ. રૂપિયા ઓગણીસ પોઈન્ટ એકતાળીસ કરોડના ખર્ચે મણિનગર વોર્ડમાં મિહિર ટાવર સામે નવું વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન. રૂપિયા સત્તર કરોડના ખર્ચે મધ્ય ઝોનના ખાડિયા ખાતે પીપીપી ધોરણે દૈનિક સો metric ton automated material recovery ફેસિલિટીનું લોકાર્પણ. રૂપિયા પાંચ પોઈન્ટ એકાણું કરોડના ખર્ચે દક્ષિણ ઝોનના બહેરામપુરા વોર્ડમાં કમ્યુનિટી હેલ્થ સેન્ટર.
રૂપિયા ચાર પોઈન્ટ એકોતેર કરોડના ખર્ચે ગોતા ખાતે સોલા તળાવ. રૂપિયા ચાર પોઈન્ટ ત્રેવીસ કરોડના ખર્ચે ઉત્તર પશ્ચિમ ઝોનના ચાંદલોડિયા વોર્ડમાં સોમનાથ આંગણવાડી પાસે વાંચનાલય. રૂપિયા દસ પોઈન્ટ શૂન્ય ચાર કરોડના ખર્ચે આ ત્રણ સ્થળે વેજીટેબલ માર્કેટ. દક્ષિણ પશ્ચિમ ઝોનના જોધપુર વોર્ડમાં પ્રહલાદનગર ગાર્ડન પાછળના મ્યુનિસિપલ પ્લોટમાં, દક્ષિણ ઝોનના લાંભા વોર્ડમાં આવેલ નારોલ ગામ પાસે અને ઉત્તર પશ્ચિમ ઝોનના ગોતા વોર્ડમાં દ્વારકેશ અપાર્ટમેન્ટ પાસે.
રૂપિયા ત્રણ પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે ઉત્તર ઝોનના નરોડા વોર્ડમાં નરોડા મુઠિયા ખાતે અને પશ્ચિમ ઝોનના ચાંદખેડા વોર્ડમાં શ્રીરંગ સોસાયટીની બાજુમાં એસએમએસ હોસ્પિટલ પાછળ બગીચાનું લોકાર્પણ. રૂપિયા બે પોઈન્ટ દસ કરોડના ખર્ચે ભાડજ પ્રાથમિક શાળા. રૂપિયા ત્રણ પોઈન્ટ ઓગણીસ કરોડના ખર્ચે ઉત્તર ઝોન નરોડા વોર્ડમાં વ્રજ રેસિડેન્સીની સામે ટેમ્પરરી કેટલ પોન્ડ શેડ. રૂપિયા પંદર લાખના ખર્ચે ઉત્તર પશ્ચિમ ઝોનના ચાંદલોડિયા વોર્ડમાં પિંક ટોયલેટ.
અને સાથે સાથે આ નવા અધ્યાયમાં સામેલ છે એએમસીના કુલ રૂપિયા ત્રણસો ચાલીસ પોઈન્ટ એકાણું કરોડના કુલ ચુંબોતેર વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત.
જેમાં એકસો ઓગણીસ કરોડના ખર્ચે વાસણા ખાતે આવેલ બસો ચાલીસ એમએલડી, એકસો પાંચ પોઈન્ટ ત્રેસઠ કરોડના ખર્ચે પિરાણા ખાતે આવેલ એકસો એંશી એમએલડી, ઓગણપચાસ પોઈન્ટ સત્યાસી કરોડના ખર્ચે વિંઝોલ ખાતે આવેલ સિત્તેર એમએલડી ક્ષમતાના એએસપી ટાઈપ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ્સના અપગ્રેડેશનની કામગીરી એનજીટી નોર્મ્સ પ્રમાણે તથા પાંચ વર્ષ માટે ઓપરેશન અને મેન્ટેનન્સની કામગીરીના કામોનું ખાતમુહૂર્ત.
રૂપિયા વીસ પોઈન્ટ સત્તર કરોડના ખર્ચે મધ્ય ઝોનમાં આવેલ લાલ દરવાજા વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન ઓગમેન્ટેશનનું કામ. રૂપિયા ત્રણ પોઈન્ટ બ્યાસી કરોડના ખર્ચે ઉત્તર ઝોનના બાપુનગર વોર્ડમાં શ્રીજી વિદ્યાલય પાસે ઓવરહેડ ટાંકી બનાવવાનું કામ. દક્ષિણ પશ્ચિમ ઝોનમાં રૂપિયા ચાર પોઈન્ટ પંચાણું કરોડના ખર્ચે પાર્ટી પ્લોટ ડેવલપ કરવાનું કામ. પશ્ચિમ ઝોન ખાતે રૂપિયા સાત પોઈન્ટ એકત્રીસ કરોડના ખર્ચે અખબારનગર માનસી હોસ્પિટલથી વિજયનગર ક્રોસિંગ સુધીનો રોડ વ્હાઇટ ટોપિંગ પદ્ધતિથી આરસીસી રોડ બનાવવાના કામ.
ઉત્તર પશ્ચિમ ઝોનમાં રૂપિયા નવ પોઈન્ટ પિસ્તાળીસ કરોડના ખર્ચે થલતેજ અને ચાંદલોડિયા વોર્ડમાં વેજીટેબલ માર્કેટનું નિર્માણ. ઉત્તર પશ્ચિમ ઝોનમાં રૂપિયા પાંચ પોઈન્ટ સત્તર કરોડના ખર્ચે આર્યમાન અને શાલિન કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડમાં આરસીસી રોડ તથા પેવર બ્લોક, મેપલ કાઉન્ટી અને આનંદ બંગલોઝ ખાતે પાણીની લાઇન નાખવાનું કામ. પશ્ચિમ ઝોનના રાણીપ વોર્ડમાં રૂપિયા એક પોઈન્ટ શૂન્ય પાંચ કરોડના ખર્ચે અને દક્ષિણ પશ્ચિમ ઝોન ખાતે રૂપિયા એક પોઈન્ટ સિત્યોતેર કરોડના ખર્ચે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ પાણીની line, drainage line, R C C road તથા ઇન્ટરલોકિંગ પેવર બ્લોકની કામગીરી.
પશ્ચિમ ઝોન સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે રૂપિયા બે પોઈન્ટ ત્રેપન કરોડના ખર્ચે વ્હાઇટ ટોપિંગ પદ્ધતિથી રોડ બનાવવાના કામ તેમજ પાણીની લાઇન તથા પેવર બ્લોક નાખવાનું કામ. રૂપિયા બે પોઈન્ટ અઠ્યાવીસ કરોડના ખર્ચે પૂજા ફાર્મ કેનાલ પર બોક્સ કલવર્ટનું કામ. દક્ષિણ ઝોનના લાંભા વોર્ડમાં આવેલ મોની હોટેલના ખાંચામાં ભીલવાસ ખાતે રૂપિયા બે પોઈન્ટ સાડત્રીસ કરોડના ખર્ચે વ્હાઇટ ટોપિંગ પદ્ધતિથી રોડ તેમજ ઉત્તર ઝોનમાં બે કરોડના ખર્ચે સરસપુર રખિયાલ વોર્ડમાં અને સરદારનગર વોર્ડમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત R C C road, interlocking paver block બનાવવાનું કામ.
પશ્ચિમ ઝોનના પાલડી, વાસણા, નવરંગપુરા વોર્ડની અમુક સોસાયટીમાં એક પોઈન્ટ પંચાણું કરોડના ખર્ચે આરસીસી રોડ અને પેવર બ્લોકનું કામ. રૂપિયા એક પોઈન્ટ ઓગણસાઠ કરોડના ખર્ચે વટવા બહેરામપુરા પાણીની લાઇન અને પેવર બ્લોકનું કામ તેમજ Viratnagar ward R C C road, paver block અને પાણીની લાઇન નાખવાના કામનું ખાતમુહૂર્ત. અમદાવાદ મહાનગરપાલિકાના આ જનહિતના કાર્યો થકી સિદ્ધિ તરફ વધતું આપણું અમદાવાદ, વિકાસના પુષ્પોથી મહેકતું આપણું અમદાવાદ.